સૌથી બર્નિંગ પ્રશ્ન આજકાલ અપર મિડલ ક્લાસ અને સુખી ઘરના છોકરાઓ વ્યસન ખૂબ કરે છે અપર મિડલ એટલે મોટા ઘરના છોકરા તો એનું કારણ શું છે આ પરિવારનું કંટ્રોલ નથી કે બહારની સોબત કે આના પાયામાં શું છે બહુ સીધું અને સિમ્પલ ગણિત છે તમે દુનિયાના હું આ ચેલેન્જેબલ જવાબ દઉં છું સારો જવાબ દઉં દુનિયાના સો જણા બુદ્ધિશાળીને પૂછજો મારી પાસે બહુ બુદ્ધિ નથી સો જણા બુદ્ધિશાળીને પૂછજો આનો એક જ જવાબ છે અને હું એમાં તમને પુરાવા જોઈએ એટલે આપીશ પૈસા વાળાના છોકરાઓ અનકંટ્રોલેબલ છે અને એ મા બાપની જવાબદારી છે અતિ પ્રેમ અતિ સગવડતા અતિ ફેસિલિટી બધું આપી દીધું છે માગ્યા પેલા મર્સીડીસ આપે માગ્યા પેલા ગિફ્ટ આપે મોટી મોટી ઘડિયાળની માગ્યા પેલા કન્વિન્સ કરે અમારી પાસે કઈ નતું તમારા દીકરાને તો ભોગવવા દઈએ ને એટલે ભોગવ અને દીકરો એમ કેમ તમારી પાસે કઈ નહોતું અને અમારી પાસે બધું છે અને તમે જો અમને અત્યારે નો ભોગવવા દો તો ગરીબ દીકરામાં અમારા દીકરામાં શું ફરક દીકરો આવો દાખલો હતી મા બાપ ને મા બાપ ને એમ થાય કે નઈ મારે કરવા નથી લાગણી પોતાની પોતાની લાલચ એ જીરો ડ્રગસે કે ઉધારા ને સડે છે આ મા બાપ ને સ્વીકારવું જોઈએ પૈસા જરૂર પૂરતા અને હેસિયત થી જ આપવા જોઈએ હું સભાનતાથી કહું છું વાહ અને હવે આજે વ્યસન એ ચલી ગયો તો તમે કીધું એ તો હવે ઘોડો છૂટી ગયો એને પાછો વાળવા શું કર્યું કંટ્રોલ બીજું કઈ નહીં તો દીકરા જે કરું કયું મારો પૈસો તો પ્રેમ સગવડતામાં સારા કામમાં જ વપરાશે વાહ મારો પૈસો તને વાપરવા નહીં મળે દીકરા મારા પૈસે તું પૈસાવાળો બન એના માટે આ મળેશ હું પણ મારા પૈસે એસ કરવા માટે નહીં આ મા બાપને કડવો ઘૂંટડો પીવો જ પડશે એમ પછી તો છોકરાઓ કશે હું મરી જઈશ હું સુસાયદ કરીશ બહુ સારું ચાલ બહુ તમે બહુ જગ્રો જવાબ આપો છો બહુ સારું સભાનતાથી પહોંચશો સભાતા બહુ સારું આ તમારે આખી જિંદગી પીડાવું અને આખી જિંદગી ભોગવવું એવું કઈ થાય બાય તમે ટેન્શન તમે ખાલી પણ એટલી તૈયારી રાખવી પડે છોકરાને સુધારવો તો ભાઈ કેન્સર થયું હોય ને તો બાપ જુઓ બાપ એ ડોક્ટર હોય ને તો પગ કાંઈક નાખે ને જીભી કાંઈક નાખે ને મોઢું કાંઈક નાખે તો ખાલી આ તો કંટ્રોલ કરવા એ તમારી દ્રષ્ટિએ ડ્રગ્સ છોડાવવા વ્યસન છોડાવ મા બાપે છોકરાઓને નહીં મા બાપના કારણે સીડ્યા હું તમને બહુ સભાનતાથી કહું છું અને મા બાપ એ જ એને છોડાવીએ કે દુનિયામાં બીજો નહીં છોડાવીએ કે કાં તું ડ્રગ્સ છોડ ને કાં મા બાપને છોડ ને કાં પૈસા છોડ કે મને છોડ સભાન છોડ પરિવાર છોડ ઈ કડવો ઘૂંટડો મા બાપને પીવો જોઈએ પીવો પડશે ત્યારે સુધારો આવશે એમાં હું હજી દાવો કરું છું પણ હું એવો કન્ફર્મ નથી કે અમારા ઘરે એવા નહીં પાકે બરોબર તમે ભગવાન કરી દાદા ના થાય પણ તમારો આ મેસેજ લોકો સુધી પહોંચાડું છું